madiyahatina તાલુકાના અમરાપુર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ તરીકે રમેશભાઈ ભટ્ટ કે જેઓ નિવૃત્ત થતા આરોગ્ય કેન્દ્રને અમરાપુરને કાયમી યાદગીરી રૂપે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની ભેટ આપી છે, જે સિસ્ટમનું ઉદ્ઘાટન કરાયું.
આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુર ખાતે ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવતા અને 31 જુલાઈના રોજ નિવૃત્ત થયેલા રમેશભાઈ ભટ્ટનો વિદાય સમારોહ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુર હેઠળ કામ કરતા આશા અને આશા ફેસિલિટર બહેનો દ્વારા યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે 30 આશા અને 3 આશા ફેસિલિટેટર બહેનો તેમજ શ્રી વરજાગભાઈ કરમટા, જિલ્લા પંચાયત સદસ્ય કાનજીભાઈ યાદવ, વલ્લભભાઈ, તાલુકા પંચાયત સદસ્ય ભૈલુભાઈ સોલંકી, સરપંચ અમરાપુર પ્રવીણભાઈ ડોડિયા, ઉપસરપંચ અમરાપુર તથા ગ્રામ પંચાયતના સદસ્યો, ભૂતપૂર્વ સરપંચ જયસિંહભાઈ ડોડિયા, કે કે મોરી હાઈસ્કૂલના આચાર્ય ડોડિયા સાહેબ અને શિક્ષકગણ ઉપસ્થિત રહી રમેશભાઈ ભટ્ટને નિવૃત્તિ સબબ શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રસંગોચિત પ્રવચન કર્યું હતું. પ્રકૃતિ અને પર્યાવરણ તેમજ માટી બચાવો પાણી બચાવોનું સૂત્ર રમેશભાઈ ભટ્ટના હૈયે વસેલા હોય, જેના ભાગરૂપે મજકૂર નિવૃત્ત કર્મચારીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરને કાયમી યાદગીરી રૂપે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની ભેટ આપી છે, જે સિસ્ટમનું ઉદ્ઘાટન પણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમને સફળ બનાવવા કેતનભાઈ ઢોડિયા તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
અમરાપુર પીએચસી સેન્ટર ખાતે રમેશભાઈ ભટ્ટ, જેમને સરકારશ્રી દ્વારા તેમની ઉંમર પૂર્ણ થતાં તેમને નિવૃત્ત કરવામાં આવેલા હોય, તેમના નિમિત્તે વિદાય સમારોહ રાખેલો હોય, તેમાં ઉપસ્થિત અમારા તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ શ્રી ગાંધીબાપા, અમારા પૂર્વ સરપંચ શ્રી જયસિંહભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વરજાંગભાઈ તેમજ સમસ્ત પીએચડી સ્ટાફ, ગ્રામજનો, આશા વર્કર બહેનો, આ બધાએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આજરોજ ભાઈ શ્રી રમેશભાઈ ભટ્ટને જ્યારે નિવૃત્તિના આડે એમને વિદાય સમારોહ ગોઠવો હોય તે બદલ બધાનો આભાર માનું છું. અને એક ખુશીની વાત એ છે અમારા અમરાપુર ગામ વતી કે જ્યારે રમેશભાઈ નિવૃત્ત થયા અને એમનો પ્રેમ હતો અવિરત આ ગામ ઉપર તેમજ સમસ્ત 18 ગામ ઉપર, તો તેમના વતી પાણીના સ્ત્રોતની જે 25,000, અંદાજે 25,000ની કિંમતની જે કીટ ફિટ કરવામાં આવી છે તે બદલ પણ હું બધા વતી રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હર હંમેશ અમારા બધાની સાથે રહે એવું એમને અમને વચન પણ આપ્યું છે કે હું ભલે નિવૃત્ત થઈ ગયો પણ જ્યારે જ્યારે પણ આ પીએચસીને જરૂર પડશે ત્યારે બધી રીતે હું હારે રહીશ. જય હિન્દ, જય ભારત.
રમેશ કારિયાનો રિપોર્ટ, madiyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.